નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
રોટરી ક્લબ ઓફ બારડોલી તથા તાલુકા આરોગ્ય અધિકારીના સંયુક્ત ઉપક્રમે રેફરલ હોસ્પિટલ ખાતે ક્ષયરોગ દર્દીઓને પોષણ આહાર ઉપલબ્ધ કરવા માટે પોષણ કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. રોટરી ક્લબના સિગ્નેચર પ્રોજેક્ટ નિશ્ચય અંતર્ગત આ મહત્વપૂર્ણ માનવ સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ટીબીથી પીડિત દર્દીઓના આરોગ્યમાં સુધારો થાય તે હેતુથી પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. એક મુઠ્ઠી ધાન્ય અભિયાન હેઠળ એકત્ર થયેલા સહયોગ અને દાતાશ્રીઓના સહયોગથી આ સેવા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને ડોક્ટર રોટ અમૃત પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ વર્ષે આ પ્રોજેક્ટના પાંચમું તથા અત્યાર સુધીનું કુલ 14મું વિતરણ યોજાયું છે, જેમાં 50 ટીબી દર્દીઓને પોષણ કીટ આપવામાં આવી. આ પ્રકારનું માનવ સેવા કાર્ય સમાજ માટે ગૌરવની બાબત બની રહ્યું છે.
રોટરી ક્લબ બારડોલી, રોટરી ક્લબ બારડોલી, તાલુકા આરોગ્ય અધિકારીની કચેરી બારડોલી અને સત્યાગ્રહ હોસ્પિટલ બારડોલીના સંયુક્ત ઉપક્રમે આજ રોજ નિક્ષય પોષણ યોજના હેઠળ ટીબીના દર્દીઓને પોષણની કીટ આપવાનું એક કાર્યક્રમનું આયોજન અત્રે થયેલ છે. આ કાર્યક્રમ દાતાઓના સહયોગથી થાય છે. ટીબીના દર્દીઓને દવા સરકાર તરફથી મળે છે, પરંતુ નબળી આર્થિક પરિસ્થિતિને લીધે એમનો પોષણનો અભાવ જે છે એની પૂર્તતા કરવા માટે અમે એક આ ન્યુટ્રિશનલ કીટ, સપ્લિમેન્ટેશન કીટ દર્દીઓને આપીએ છીએ, જેમાં ઘઉંનો લોટ, જુવારનો લોટ, ચોખા, મગના ફાળા, ગોળ, ઘી, તેલ વગેરે વસ્તુઓ આપીએ છીએ, જેથી દર્દીઓની રિકવરીમાં મદદરૂપ થઈ શકાય.
દક્ષેશ કુમાવત, AB48 news, Bardoli.